દિવાળી પૂર્વે વિકાસ કાર્યનો જાણે દીપ પ્રજ્વલિત થયો હોય, ચોમેર લોકલ ફોર વોકલના આગ્રહ સાથે વાઇબ્રન્ટ ગુજરાતનો નાદ ગુંજતો હોય અને હા, વિકાસ સપ્તાહનો અનેરો સંગમ હોય, એવા અવસરે સૌ ગુજરાતીઓને નૂતન વર્ષાભિનંદન. વાચક મિત્રો, ગુજરાત પાક્ષિકનો ઓક્ટોબર મહિનાનો અંક 20 વિકાસ સપ્તાહ વિશેષ છે. ગુજરાતની મુલાકાતે પધારેલ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં યોજાયેલ ગુજરાત વિદ્યાપીઠનો દીક્ષાંત સમારોહ સાથે જ તેમની ગુજરાતની અવિસ્મરણીય મુલાકાતનું વર્ણન કરાયું છે. મિત્રો, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના 24 વર્ષના ઉપલક્ષ્યમાં થયેલ વિકાસ સપ્તાહ ઉજવણીની ઝાંખી પણ આપને વાંચવા મળશે. આ અંકમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના ગૌરવવંતા નાગરિકોને પ્રકાશ પર્વ દિવાળીની શુભકામનાઓ પાઠવી છે. આ ઉપરાંત મહેસાણામાં યોજાયેલ વાઇબ્રન્ટ ગુજરાતના વધામણા સાથે સરકારના પ્રજાહિતલક્ષી નિર્ણયો સહિતની વાતો જાણવા અને આ અંક મેળવવા માટે માહિતી ખાતાની સત્તાવાર વેબસાઇટને જરૂરથી જોશો. જય જય ગરવી ગુજરાત.